સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ફક્ત બે વસ્તુ, સૂજી અને કાચા બટેટાનો નવો નાસ્તો. આ નાસ્તો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બાળકોને તો લંચ બોક્સમાં આપશો તો ખૂબ જ ખુશ થઈ જશે. આ નાસ્તો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે એકવાર નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ નાસ્તો ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. આ નાસ્તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે સૂજીનો નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૂજીનો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં બે બટેટા લઈ લીધા છે, જેને મેં છાલ ઉતારીને પાણીમાં રાખી દીધા છે, જેથી કરીને કાળા ન પડી જાય. તો હવે એને આપણે ખમણી લેવાના છે. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના હોલવાળી ખમણીથી આપણે એને ખમણી લઈશું. તો બંને બટેટાને આપણે આ રીતે પાણીમાં જ ખમણી લેવાના છે. તો આ રીતે આપણે એનો છોલ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા બંને બટેટાને આપણે ખમણી લીધા છે. તો એને સરસ રીતે પાણીમાં ડુબાડીને આપણે થોડી વાર માટે પાણીમાં જ રાખી દઈશું. અને અહીંયા આપણે એક કપ સોજીનો નાસ્તો બનાવવાનો છે. તો એની સામે આપણે આ જે છીણ છે એ એક કપ જેટલું જ થઈ રહેશે. તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, બંનેનું માપ એક સરખું જ રહેશે. તો હવે આને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું બટેટાને. તો અહીંયા ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. એટલે આપણું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું. જીરું થોડુંક સંતળાય એટલે આપણે એમાં એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને એક કાપેલું ઝીણું મરચું એડ કરીશું. અને થોડી વાર માટે આપણે એને સાંતળી લઈશું. એ વસ્તુને આપણે અડધી મિનિટ માટે સાંતળી લીધા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. અહીંયા જે કપથી આપણે સોજી લીધી છે એ જ કપના માપથી આપણે બે કપ પાણી એડ કરીશું. તો અહીંયા બે કપ આપણે પાણી એડ કરી લીધું છે. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને પાણીને આપણે થોડુંક ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, તો આપણે જે સૂજી લીધી હતી એ જ કપના માપથી આપણે બટેટા એડ કરી લઈશું. જે ખમણેલું હતું એ આપણે એડ કરી લેવાનું છે અને બે મિનિટ માટે આપણે એને થવા દઈશું, જેથી કરીને આપણા બટેટા સરસ રીતે ખમણેલા અંદર ચડી જાય. એને આપણે બે મિનિટ થવા દઈશું. તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા બટેટા પણ સરસ રીતે ચડી ગયા છે ખમણેલા. તો હવે એમાં આપણે સૂજી એડ કરી લઈશું.
અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે નાની કે મોટી કોઈ પણ સૂજી લઈ શકો છો. તો સૂજીને આપણે સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે એને ઢાંકીને આપણે બે મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણી સૂજી સરસ રીતે બફાઈ જાય. તો હવે એને ઢાંકીને આપણે ગેસની ધીમી આંચ ઉપર આપણે બે મિનિટ સુધી રહેવા દઈશું. બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે સૂજી સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે એને આપણે થોડી વાર માટે હલાવી લઈશું. આપણી સૂજી એકદમ કઠણ થઈ જાય અને પેન છોડવા લાગે ત્યાં સુધી આપણે એને હલાવી લેવાની છે. તો ગેસની ધીમી આંચ ઉપર જ આપણે એને આ રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો સૂજી આપણી પેન છોડવા લાગી છે. તો હવે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. તો સૂજીને આપણે એક વાસણમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. તો આને આપણે અડી શકીએ એટલું આપણે ઠંડુ થઈ જવા દઈશું. તો આને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દઈશું. તો થોડી જ વારમાં સૂજીનું મિશ્રણ આપણું સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે એને આપણે થોડુંક તેલવાળો હાથ કરીને એને આપણે ભેગું કરી લઈશું. તો બધું આપણે સરસ રીતે લોટની જેમ ભેગું કરી લીધું છે મસળીને. તો હવે થોડુંક હાથ ઉપર તેલ લગાવી લઈશું અને નાના નાના લુવા કરી લઈશું આપણે એના. તો અહીંયા તમારે જે રીતનો નાનો મોટો નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે લુવો લઈ લેવાનો. તો આ રીતે એને ગોળ રાઉન્ડ આપી દઈશું. ગોળ શેપ આપીને વચ્ચેથી આપણે એને મેંદુવડાની જેમ હોલ કરી લઈશું. તો આ રીતે આંગળીની મદદથી આપણે એને હોલ કરી લઈશું અને ગોળ શેપ આપી દઈશું. તો આ રીતે આપણે બધા લોટમાંથી નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા તમારે જે રીતના નાના મોટા બનાવો એ પ્રમાણે તમે બનાવી શકો છો. આ જ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા બધો નાસ્તો આપણે બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે આને આપણે તળી લઈશું. તો અહીંયા આપણે કડાઈમાં તેલ ગરમ મૂકી દીધું છે અને તેલ આપણું હલકું ગરમ થઈ ગયું છે. તો આપણે એને નાસ્તાને તળી લઈશું. તો અહીંયા કડાઈમાં જેટલો સમય એટલો આપણે એડ કરી લેવાનો છે અને નીચેથી ક્રિસ્પી થાય પછી જ આપણે એને પલટાવવાનો છે. તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે નાસ્તાને પલટાવી લઈશું.
પલટાવ્યા બાદ આપણે બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનો છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે નાસ્તાને ફેરવી ફેરવીને બંને બાજુથી સરસ રીતે તળી લઈશું. તો કુલ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણો નાસ્તો એકદમ સરસ રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગયો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. આ જ રીતે બીજો પણ તળીને તૈયાર કરી લઈશું. તો આપણો બધો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર છે. તો એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણે સરસ મજાનો સૂજીનો નાસ્તો બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થયો છે. આ રીતે એકવાર ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.